ભયંકર નથી થોડુંક.
પચાસ સાઠ કે પાકા.
ભાઈ, મને બીક લાગે છે.
હબીબી વરસાદ આતી તો હમ રૂક જાય.
તો બીજા ભાઈબંધને પોલીસ વાળા રોક્યા.
Березкой вдоволь про него и.
તો કેમ છો બધા મજામાં? તમારું બધાનું ફરીથી સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. આજે આપણે ક્યાં જવાનું હોય ભાઈ? અટલ સરોવરે. અટલ સરોવરે જવાનું. આ બધા જોવો, કહી દો ભાઈ, કઈ કહી દો. આ તો મોજ કરવાની ને હજી એકાદ બે આવે ને.
વરસાદ આવે એવું હે ભાઈ, વરસાદ.
વાદળ જો કેવું છે જો.
આમ જો, આમ જો, આમ આમ.
આહાહાહા.
હા હા હા.
કાંઈ નો ઘટે એવું વાદળ ને આપણે આજે અટલ સરોવરે જવાનું છે. ત્યાં જઈને બ્લોક ચાલુ કરવી, રસ્તામાં ક્યાંક કરવી જો સારી જગ્યા આવે તો ખબર બરોબર. તો વરસાદ આવે ને આપણે ઉભા રહી ગયા હતા. જોવો ભાઈ, શું કેવું
હબીબી વરસાદ આતી તો હમ રૂક જાય.
કાંઈ કેવું એ તાર?
આપણે તો વધારે હું ખાઈ ને પછી વાત આગળ જતા આગળ જતા કઈ.
પછી વાત આગળ જતા હોય. વરસાદ નામ ઉભું રહેવાનું નામ રે ભાઈ.
હવે લાગે હે નહીં રે લગભગ તો.
फिर से इसमें ब्लर हो गया।
સાચું?
એ લ્યો.
ના ના, ક્યાંય નથી આવું, બરોબર હતી હો. અભી બી જૂઠ બોલતી હે તારી. તો આપણે અટલ સરોવર પોગી ગયા હતા. આ ભાઈબંધ ને બધા ફોટા પાડે. જો આ પાછળનો રસ્તો. તો નો એમાં હું થયું, અમારે પગ્યા હતા, બીજા ભાઈબંધ ને પોલીસ વાળા રોક્યા, એને આવવા નથી દેતા. તો અમે ત્યાં જ આવી, ત્યાંથી કંઈક બીજે જવાનું વિચાર્યું. બનાવી છે બ્લોક. હવે આપણે ક્યાં જાવી ભાઈ? અવાજના બંગલે. ભૂત જોવું છે ને તમારે બધા? હે, બીક લાગે? હે ભાઈ, એ ભાઈ, બરોબર ને?
ભૂતની બીક લાગે તો ભાઈ શું કરું?
અરે અવાજના બંગલે જઈને ચાલુ કર્યું, જોયું કેવા ભૂત છે બધા કે હે.
હા, બે જાઓ અહીંયા, હાલો.
હાલો ત્યાં જાવી. શું થયું ભાઈ માનસીભાઈ, જવું છે અંદર?
અંદર નો જવાય ભૂત.
કા એ જવું છે ભાઈ?
હાલો,
જવું છે? હાલો અંદર જાય. આ માનસીભાઈ એક ના પાડે. કેમ ભાઈ, શું થયું? કાંઈ થયું હે?
મેં ક્યાં ના પડી ભાઈ? હાલો,
આપણે અંદર જાવી. હા, કેવું રેખી નાખ્યું ભાઈ, ચિત્રું નાખ્યું છે. હે,
આપણો અહીંયા ફોટો પાડતો વીચમાં.
ફોટો પાડવો છે?
આ ઓલું રસોડું આપણે જોઈએ, હાલો.
હાલો આપણે અંદર જાવી. માનસીભાઈ આ બધા આવે તો ભાઈ બને છે. માનસીભાઈ આગળ આગળ જાય, આપણે આગળ નતા જા પછી પાછું.
આપણે એ જ ઘટના છે આનાથી આપણે જે બનાવ બન્યો તો આ ઈ જ ઈ જ છે ભાઈ.
ઈ નથી, પાકું હમણાં ખબર.
અંદર ન જતો ભાઈ.
ઈ નથી, આ બીજું છે ભાઈ. ઈ તો આખું કાળું છે, કાળું આમ ધુવાડે.
આપણે હવે એ જ જોવી.
ઈ ગોઠવી ત્યાં અંદર જાય બે ભાઈઓ, બીજા કોઈ તો આવતા.
હા, સ્વિમિંગ પુલ,
હા ભાઈ, આપણે ઓલો સ્વિમિંગ પુલ આપણે અંદર જાય. ચાલો,
સ્વિમિંગ પુલ. માનસીભાઈ અંદર ડૂબકી મારશે ભાઈ.
આ ઓલો સ્વિમિંગ પુલ ભાઈ છે, બધા વિડીયામાં જોતા હોય ને, આજે અમે રિયલમાં આવી છે. જો આ અવધનો બંગલો, આ સ્વિમિંગ પુલ, આ ઉપર એક સીન, પાછળ એ કદાચ એક સ્વિમિંગ પુલ છે.
અમે આવી ગયા. પાછળ એક સ્વિમિંગ પુલ આપણે ત્યાં જ આવી.
ઉપર જઈને હવે પેલા આપણે ઓલી અહીંયા શું છે જોવી આપણે.
આ આ અંદર જ આવી. આ આ એ કઈ હે નહીં. ભાઈ મને બીક લાગે.
હવે ભાઈ આપણે
બરાબર. અરે ધુમકો મારને ભાઈ.
આપણે અમે ઓલું જોવા જયું છે, દુર્ઘટના બની હતી.
ભાઈ કબૂતર ઉડારે.
અહીંયા આખું જો કઈ દે.
હવે અંદર જઈને જાય, અંદર જાય. લોકેશન ખોટી ક્યાં હું છે.
તમે રીલ બનાવો બે ઓલું લોકેશન
ના ના,
હાલો, આમ આપણે ગોતવાનું આજ ગોત્યા સિવાય ઘરે નથી જવાનું, બધા કહે છે.
હા હું
એમાં તો ભાઈ આપણે આવી ગયા.
ઉપર જાય.
કઈ બાજુ જઈશું
ઓલા બધા ક્યાં આવી ગયા? આપણને બીવડાવવાનું નથી કરતા.
આપણે જોવી હવે લોકેશન જોઈ લે. આ તમે ઉપરથી જોવો, આ જયરાજભાઈ
ઉપર જો ઓલા બધા વિડીયો બનાવે.
અહીં તમે લોકેશન જોવો મિત્રો.
આ બધા વિડીયો બનાવવા આયા.
હા હા હા,
આપણે બ્લોગ તો નથી બનાવી દેતા. હા, એ બધું એવું નહીં કરવાનું. ભાઈ ફોટા પાડે. આપણે આમ જઈએ. હા તો ભાઈ આમ હું જોતા આવી. આ અંદર જવું
હા અંદર હાલો જોતા આવી.
હાલો ઉગી ગયા.
કૂતરો ચાટો, હું બીવી ગયો.
હા જો અમે અંદર જાવી હવે. ભાઈ ભયંકર નથી થોડુંક અહીં જવામાં જોવો ભાઈ, અહીંયા જો
જો ખરા, આમ જોવો ખરા કેવું કહેવાય.
આવા યેરુ દાદા જેવું લા.
છ ઉગી ગયા. કેટલા વર્ષથી એમના બંધ પડી હતી. આમ જોતો ખરા.
હાલ તો અહીંથી.
આયા આયા ઝાડવું ધ્યાન રાખજો, કઈ હોય નહીં.
ઓ ભાઈ જો
આમ કરતો.
આ મારો ફોટો પડી ગયો, મારો ફોટો.
હા હા, ઉપર જાય. હાલ ભાઈ.
ઉપર જાવી. ભાઈ અહીં ચડવામાં ધ્યાન રાખવું પડે.
આ બધું એમાં છે. આ બધે રાખી નાખ્યું. બસ ચીતરી મારી છે.
હા જો અહીંયા આપણી જેવા આવતા હોય ભાઈ.
હું આપણે જેવા ત્યાં આવતા લાગે.
હા
થોડું શું રાખ્યું? કંઈક રાખ્યું એ. થોડું બાથરૂમ ક્યાં હળગેલું કઈ ખબર હે ભાઈ?
કે
હેઠે તમે જોયું કઈ જગ્યાએ?
અમને
એવું છે.
હાલ આપણે બે ભાઈ ગોતવી.
હા, નીચે આવ્યા જાય બીજું હોય હું.
હા
હા,
હા ભાઈ બીવી ગયા.
મને તેમના અડા તાડો હમણાં હું આમ એક આમ તું ગયો ને આમ કૂતરું.
હા હા, એમાં તારો અંદર એમાં જાય બીજું હોય ને જોતા આવીએ.
અંદર જોતા આવીએ અમે. આ માર્ગ જોજો તમે હો.
રાત
ભાઈ કોઈથી બીતા ન હોય ને.
હા નીકળજો આમ જો કેવું છે આવતા એમનામાં બીક લાગે ભાઈ.
હા મિત્રો, હાલ આપણે હવે જે લોકેશન મેન દેખાડવાનું હોય તો આપણે ભૂલી જ ગયા.
નીચે જઈ થોડું જે થયું તું ત્યાં જે હળગાવેલું મળગાવેલું જો
આ ઓલું કૂતરું જો આમ દોસ્ત નહીં.
તાર બા કૂતરાની હળિયું કરે હે
એ બાજુ આવી ગયો બાજુ.
એ આયા હોય ભાઈ. આપણે ઓલો સ્વિમિંગ ઓલા ભાઈ બારે ક્યાં કીધું
બધે આવે સ્વિમિંગ પુલની સામે જે છે નીચે હાવ ભાઈ કદાચ આપણે આવી અહીંથી હા હા બન્યા રહ્યો બ્લોકમાં.
સ્વિમિંગ પુલની સામે આપણે ત્યાં જાય આયા ત્યાં તે
હાલો આગળ.
બન્યા રહેજો. હવે આપણે ગયા આયા તાર નાવું હે
હવે આપણે એટલે અહીં કંઈક સામે જ હા
આમાં આમાં તો આપણે ગયા નતા નતા ગયા રાત કરતો હોય ભાઈ એમના બીક લાગે.
હતા ગયા.
અહીં કે છે ભાઈ
હા
ઓલી સાઈડ છે, આમ ચાલી હાલો.
ક્યાં ઓલો સ્વિમિંગ પુલ કેટલા હશે?
હા
ઓલો ભાઈ પણ દેખાડે.
ઓલા ભાઈ આપણને બતાવશે, કારણ કે હજી આપણે જોયું આયા ઘણી ફેર જોયું નથી.
હા નથી આપણે પણ રાતે આવ્યા હતા, પણ રાતે એક અંદર આવવાની અત્યારે બાર બાર એક એક વાગે. આ ભાઈબંધ આપણને દેખાડવા જાય
પાછું કહી દે ને ભાઈ આપણે હા
આયા હે જો આ ભાઈબંધ આપણને દેખાડે હે ભાઈ. કયું જો આ રહ્યું જો રાઈટ કરતો કાન કર્યા ઉપર રસ
જો ભાઈ આ કાનકડિયા ઉપર આ જગ્યાએ બનાવો બનાવો
અહીંયા તે
પાણી ઉડાડો.
ના ના
હા તો ઊંધા જ કાણા.
આ ઉપર
તે ઊંધા લટકાય ભાઈ. આ ભાઈ હજી દેખાડે ભાઈ. હા હજી કંઈક રહી જાય ભાઈ, ક્યારે જાય મને નથી ખબર.
આપણે
હા મેં રહ્યું. હા હા રહ્યું જો
આપણને એમાં ભાઈ કાળું કાળું દેખાય યાર લાઈટના લીધે. જો આ બધું હળગી ગયેલું
આ બધું જો એ હળગી ગયેલું જોઈ જો
આ ઉપર જોવો ભાઈ તમે,
ઉપર જો
હળગાવેલું કાયદેસર બધું. આ જોવો, આ
જોઈ જો હળગાવેલું હે ભાઈ કાયદેસર. પછી આપણને જાજી ખબર નથી, આપણું કહેવાય નહીં. હવે આપણે ભાઈબંધ ફોટા પાડે ત્યાં જ આવી ફોટાને એવું પાડ્યું, વિડીયો ને એવું બનાવી પછી બીજે જ આવી બનાવી ગયો.
મળ્યા અમે આગળ.
આપણને માનસીભાઈ ફોટા પાડી દે જોઈજો, ફોટો પાડી દે ભાઈ.
ફોટા પાડે જો. અલી ભાઈ
પાડી દે.
હરકો ભાઈ હરકો વાગે.
ઓરો હજી એક ઓરો આમ પાડ્યો હતી.
બોલો પોજ પોજ બદલાવો ભાઈ. પોજ બદલાવ તો એલા.
હા બસ
હા એમ
ફોટા દેખાડ, જોવા આવવા દે મને.
ફોટા બતાડો, ફોટા બતાડો.
ફોટા દેખાડું તમને બધા.
આમે કેમેરો હોય છે.
હું ફોટા પડ્યા ભાઈ, વાહ ભાઈ વાહ વાહ ભાઈ, એવોર્ડ આવ્યા ભાઈ ને જો.
આપડા ફોટા હરખા પડ્યા.
ભાઈ ને હું
હે માનસીભાઈ,
એમ કરીને તારે જોઈ લીધા. લે પાડ દવા દઉં.
એ હરખા ફોટા પાડજે ભાઈ.
હરખા પાડે, હરખા પાડે.
તમારા પાડ્યા ફોટા કેવા પાડ્યા?
આવો આપડા પૈડા મસ્તી ના કઈ ઘટે જ નહીં, કાંઈ નો ઘટે.
કાંઈ નો ઘટે, પચાસ સાઠ કે
પચાસ સાઠ કે પાકા.
તારે દર ખેર આવે પચાસ સાઠ કે.
તો દર ફેલે એમ વાત છે ને, આપણું ટ્રેન્ડિંગ માં હાલે. હું
અરે માનસીભાઈ ના ફોટા પડે, રાડ બાજુ સામે ચડીને બેહી ગયા. તો હવે આપણે જ આવ્યું છીએ ન્યારી ડેમે.
ન્યારી ડેમ
ચલો.
ફાઇનલી હે ને અમે ન્યારી ડેમે પોગી ગયા છે. શું કહું જયરાજભાઈ,
અંદર જાય હું આપણે કઈ કહેવાનું જ ન હોય ભાઈ, તમે કહી દો.
હું લોકેશન
લોકેશન હમણાં અંદર જઈને દેખાડી દેવી, બીજું હોય હું.
આપણા જો બે ભાઈ બન જાય છે, હું જયરાજભાઈ હાલીને જાવી.
ભાઈ મને રાત દુખવા માંડ્યો, સાચું કહું તો
લોક ઉતારે ઉતારે હાથ દુખે મને,
ખંભો ખંભો ફરી ગયો ભાઈ.
તો જ ભાઈ સપોર્ટ કરે ને આપણને બધા.
મહેનત મહેનત રખતી ઓલું ગીત છે ને, રાતા જાગ જાગ કે મહેનતા એ કીતી.
મહેનત કરવી પડે ભાઈ થોડી. આ કલાકાર હે ભેળા, બ્લોગર તો હે
થોડાક આમ ઊંચો ફોન રાખ, એ થોડોક નીચે, હા બસ. હા ભાઈ, હવે કેમ કોણ જવાનું? ત્યાર આપડા ફોટા આવી ગયા, જોયું ને આગળ આગળ દોર્યા આવે, આવા નવા કેમ રહ્યા
ભાઈ, ધક્કા જોયું નથી ભાઈ, એ તો આગળ આગળ હાલ્યા, અમે એની પાછળ પાછળ વયા ગયા,
એમ વાત અમે નથી જોયું.
અમે નથી જોયું. જોયું આપણે જોયું
હવે ફોન જયું ભાઈ ના હાથમાં આવી ગયો. એ
જોયું ભાઈ તો હું ભાઈ હમ
જયરાજભાઈ, જયરાજભાઈ ના હાથમાં આવી ગયો. મારે કાંઈ નથી કેવું ભાઈ, મારે કાંઈ અત્યારે નથી બોલવું.
ભાઈ, કારણ કે આ ઘાસ નથી થાય.
હમ જોઈ જુઓ
બાકી તમે એનું લોકેશન જોવો એક ફેર, એનું ફાઇનલી જે લોકેશન
બન્યા રહીજો બ્લોકમાં, મસ્તી કરવી, ફોટા પાડવા, ફોટા પાડવા આવજો બધા.
મજા આવશે. અહીં લોકેશન તમે રાજકોટમાં રહેતા હોય તો અહીંયા આવજો ફોટા પાડવા.
આપણે આમું જોઈએ ભાઈ, શું કેવું કેટલા
તો ભાઈ જેનું માર્કેટમાં હાલે
એનો વિરોધ થાય, આપણું કઈ હાલતું નથી, આપણો શું વિરોધ થશે?
કાંઈક માતાજીનું મંદિર હે ભાઈ, અહીંથી દર્શન કરી લેજો.
માતાજીના મંદિરે કયા માતાજી, ભગવાને માતાજીએ કઈ ખબર નથી. અરે કહેના ક્યા ચાહતે હો? આગળ વધારજો, બ્લોકમાં વ્યૂ આવે એવું કઈ કરજો ને.
આ ઓલી જામનગરની ફેક્ટરી
હે ના ના ભાઈ, એટલી બધી મોટી વધી ગયું.
વધી ન ગયું.
જો રાજકોટમાં જામનગરની ફેક્ટરી નો આવે. હું ભાઈ તાર કઈ કેવું?
આ ટાવર જોવો અહીં ભાઈ, આપણે ટાવર મુકાયો છે.
માનસીભાઈ ટાવર જ મુકાઈ દીધું કરી ભાઈ.
આપણી પાસે ભાઈ પૈસા દેવડા, તને ખબર નથી,
એટલે આ વિડીયો ઉતારવો પડે, બ્લોક ઉતારવો પડે ને ભાઈ.
એમાંથી તો આપણને મળે છે.
હા એ વાત સાચી, હજી કાંઈ નથી મળતું, એ ખોટું બોલમાં ભાઈ.
તો આ તમે સપોર્ટ કરો ત્યારે મળશે ને યાર.
સપોર્ટ કરે જ મળશે ભાઈ. તારે કાંઈ કેવું છે? ના ના કાંઈ કે ને એ તો દેખાડું તું. તાર બા પહેલી વાર આયા,
પેલી વખત ઓ ભાઈ મજા આવે એવું.
કેવું લાગ્યું?
દિલ ગાર્ડન ગાર્ડન હો જાય ભાઈ.
મજા આવે એવું. હું પહેલી વખત જ આવ્યો ભાઈ.
આપણે રેગ્યુલર ત્રણ ફેર આવી ગયા ને ચોથી ફેર.
આ ભાઈ તો ચાર વખત આવી ગયા, આપણે પહેલી વાર આવ્યા. મેં આ ખોટી ભાઈ
જો ભાઈ, જો ભાઈ, એક પોલીસ વાળા પકડે ને એટલે આમાં વયું જવાનું, ગોતે જ નહીં કોઈ.
આમાં અંદર વ્યૂ જવાનું હો.
હાલ બે ભાઈ ભાઈ
ઉપર ઘડી ખબર આમ પેલા એક ચક્કર માર્યો પછી ઉપર જાય આપણે. કઈ આપણે આ મસ્તી કરે આ બધા
આનું તમે આમ લોકેશન પૂરું ભાઈ દેખાડ બધા.
ભાઈ ફોટા પાડ. વરસાદ આવે એવું છે. એ રાડવા ક્યાં આવીએ? આગળ જાય. અને હવે પિન આપણે પિન્સુરાને પિન્સુભાઈ ને ઘરે જવાનું, ઓફિસે જવાનું છે.
ઓફિસે જવાનું.
હે કોણ ઈ આગળ જાય જો.
ક્યાં હે હજી? ક્યાં છે?
જો આગળ જાય.
હા ભાઈ જયરો જ બોલું ભાઈ. હા ભાઈ
હા,
હા જો તાર સામું દેખાવું દેખાવું તને કયો તાર્યો. હા તે વાંધો નહીં. હા તે હાલો પિન્સુભાઈ ને ઘરે જવાનું છે.
આપણે હવે ઘર તરફ જાવી.
આપણે હવે ઘરે જ આવી, ઘરે જઈને શું થાય શું નહીં જાવી ને પછી વિડીયો એન્ડ કરી નાખી.
મળે હવે કાલના બ્લોકમાં.
હવે આજે ઘરે જવાનું છે. હા હું વાત કરું અરે.
ના હાલે.
હા તો હવે
હા હા બોલો,
ઘરે જાવી, ઘરે જઈને વિડીયો પાછો ચાલુ થાય કોક હોય તો ચાલુ કરવી, નકર લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને કોમેન્ટ કરી નાખજો,
હા બોલો બોલો. હા ઘરે આવી હવે, ઘરે ઘરે.
Subscribe,
subscribe કરી નાખજો. ભાઈ તું કહી દે યાર, કહી દે તું
like, share, subscribe, comment.
હા ઘરે આવી છે, ઘરે.
કરી નાખજો.
આ બાજુ અહીંથી નીકળે અટલ સરોવર.
મળવી બીજા વિડીયોમાં.
Березкой вдоволь, про него и про любовь.